તળાજા તાલુકાના મણાર ગામે રહેણાંક વિસ્તારના દબાણોની કામગીરી બંધ રાખવાની માંગણી સાથે ડેપ્યુટી કલેક્ટરને અપાયું આવેદન. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મણાર ગામે સરકારની સૂચના મુજબ હાલ ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવેલ છે, ત્યારે આજે મોટી સંખ્યામાં લોકોએ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. મોટી સંખ્યામાં લોકોએ ડેપ્યુટી કલેક્ટર કચેરી આવેદનપત્ર આપીને તેમાં જણાવ્યું હતું કે તેમાં અમારા રહેણાંકના મકાનો આવેલ છે તે દૂર ન કરવા માટે અમો મણાર ગામના ગ્રામજનોની માંગણી છે અને અમારા માનવા મુજબ અમારા રહેણાંકો ગામતળમાં છે, ગૌચરમાં નથી. બીજું કે અમો મજૂરી કામ કરનારા ગરીબ માણસો છીએ અને અમોને 1972ની સાલમાં જમીન વિહોણાને ઇન્દિરા આવાસ યોજનામાં મકાનો બનાવવા માટે પ્લોટો ફાળવેલા છે અને તેમાં મકાનો બનાવેલ છે. હાલ અમારે રહેવા લાયક અન્ય કોઈ મકાન નથી. સરકાર દ્વારા અમોને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવા માંગણી કરી છે. વધુમાં જણાવ્યું છે કે અમારે ત્યાં મકાનો છે ત્યાં અમોને કાયદેસર કરી આપવામાં આવે તો અમો સરકારના નિર્ણય મુજબ રકમ ભરવા સંમત છીએ સહિતના વિવિધ મુદ્દાઓ સાથે આજે બપોરે 12-1 વાગ્યાના અરસામાં ડેપ્યુટી કલેક્ટરની કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું.
શું નામ બેન તમારું?
રેખાબેન હિંમતભાઈ.
અચ્છા, કઈ જ્ઞાતિ?
ગામ મણાર.
મણાર.
હા, અમે હરિજનના ગોર.
પહેલાં ક્યાં રહેતા હતા બેન તમે?
અમે મણારમાં, અમે મૂળ જ મણારના.
મૂળ મણાર જ ગામ તમારું?
અમારું ગામ જ મણાર છે.
અચ્છા.
તો
અત્યારે શું કામ અહીંયા આવ્યા છો?
અમે આ અમારા મકાન પાડી દઈશ.
કેટલા મકાન છે અહીંયા?
અમારે 700-800 મકાન છે. 700 મકાન તો પાકા અમારે.
કાચા ને પાકા બધા?
હા, કાસા ને પાકા.
પતરા નાખેલા છે.
મરી ગયા સાહેબ કામ કરી કરીને. ત્યારે અત્યારે સલેબ વાળા કર્યા, પાકામાં તે સલેબ કોકડા ભર્યા ખાલી. નાના નાના છોકરા, ખેતીવાડીમાં મજૂરીનું કામ કરીએ. ને હવે અત્યારે સરકાર એમ કે અમે પાડી દઈએ સાહેબ, તો અમે ક્યાં જઈએ? અમારે નથી ખેતીવાડી, નથી અમારે કોઈ નોકરી, તો અમે ગરીબ માણસ મજૂરી.
શું નામ બેન?
મારું નામ દેવુબેન ભગવાનભાઈ મણાર.
અચ્છા, મૂળ ગામ કયું તમારું?
મણાર જ કે મારું હારું મણાર.
પહેલાં ક્યાં રહેતા તમે?
બસ એ ન્યા જ તે.
અચ્છા.
મણારમાં જ તે. અને એમ 50 વર્ષ સાહેબ રહીએ છીએ અને ગરીબ માણસ છીએ અને અમે અનુસૂચિત જાતિના માણસો છીએ અને કાળી મજૂરી કરી અને અમે મકાન કર્યા છે. અમારે કોઈ નોકરી બોકરી કાંઈ નથી અને અમારે જે છે આ આમને અમને સોંપી દે, અમારે બીજે ક્યાંય જવું નથી સાહેબ. અમે ક્યાં જઈએ? અમારે નાના નાના છોકરા છે અને બધા અમારે ત્યાં એટલે બધા ગરીબ માણસ છે, કોઈ મોટાવાળા નથી અમારે. અને એક એક માળ તો માઇન કર્યો ને ચોમાસામાં તેમ જોવા આવ્યા હોય તો અમારે કેમ રહીએ છીએ અમને ખબર છે. બહુ પાણી પડે છે એટલે અમારા સૈયાના છોકરા રોવે છે, તો અમને જરાક એટલી અમારી દલીલ સાંભળો તમે, અમારી વિનંતી છે તમને.